નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. મોડાસા ડિવિઝનના બાયડ, માલપુર, ધનસુરા, આંબલીયારા, સાઠંબા પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો. સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત પોલીસ મહાનિર્દેશક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાવ તથા શ્રી શેફાલી બારવાલ, પોલીસ અધિક્ષક, અરવલ્લી નાવને અરવલ્લી જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં પકડાયેલ ગેરકાયદેસર દારૂનો જથ્થો નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવા સૂચના કરેલ હતી. જે સૂચના અન્વયે બાયડ, માલપુર, ધનસુરા, આંબલીયારા, સાઠંબા પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલ દારૂનો જથ્થો સેમ્પલ સિવાયનો નાશ કરવા સંલગ્ન નામદાર કોર્ટથી નાશ કરવાની મંજૂરી મેળવી તારીખ 16મી ડિસેમ્બર 2023ના રોજ પાંચેય પોલીસ સ્ટેશનના કુલ 134 ગુનાઓમાં કબજે લેવામાં આવેલ વિદેશી બિયર ટીન નંગ 24,293, કિંમત રૂપિયા 40,38,536નો શામળાજી સેલ ટેક્સની બાજુમાં ખુલ્લી જગ્યામાં કમિટીના અધ્યક્ષ શ્રી HG Beladiya, sub divisional magistrate Shri Bayad તથા સભ્ય શ્રી કેજે ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક, મોડાસા વિભાગ, મોડાસા તથા સભ્ય શ્રી કેબી પ્રજાપતિ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, નશાબંધી શાખા, હિંમતનગર તથા પાંચેય પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રીઓ તથા મામલતદાર શ્રી બાયડ, ધનસુરા, માલપુર નાવની રૂબરૂમાં નાશ કરવામાં આવેલ.